મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદના પ્રતિકૃતિના વિવાદ પર RSSના વડા મોહન ભાગવતનું નિવેદન. શાંત થયેલા મુદ્દાને પુનઃજીવિત કરવાના પ્રયાસને રાજકીય ષડયંત્ર ગણાવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવતે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદની પ્રતિકૃતિ બનાવવાના વિવાદાસ્પદ આયોજન સામે કડક પ્રતિક્રિયા આપી છે. તેમણે આ પહેલને રાજકીય ષડયંત્ર ગણાવતા સ્પષ્ટ કર્યું હતું કે જે મામલો ન્યાયિક અને સામાજિક રીતે લાંબા સમય પૂર્વે ઉકેલાઈ ગયો છે, તેને ફરીથી ઉખેડવો યોગ્ય નથી. ભાગવતે ભારપૂર્વક જણાવ્યું કે આવા આયોજનો સમાજમાં વૈમનસ્ય પેદા કરવાના હેતુથી કરવામાં આવે છે અને તે દેશની અખંડિતતા માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. આ પ્રતિકૃતિ નિર્માણના મુદ્દે વધુ વિગતો આપતા સંઘ પ્રમુખે જણાવ્યું હતું કે આ પ્રકારનું કૃત્ય ન તો હિન્દુઓના હિતમાં છે અને ન તો મુસ્લિમ સમુદાયના હિતમાં છે. તેમણે ઉમેર્યું કે ભારત હવે વિકાસ અને એકતાના માર્ગ પર આગળ વધી રહ્યો છે, ત્યારે ભૂતકાળના વિવાદોના પ્રતીકોને ફરી જીવંત કરવાના પ્રયાસો સામાજિક સૌહાર્દ બગાડવાની પેરવી છે. મુર્શિદાબાદના આ આયોજનને પગલે સર્જાયેલ તણાવ વચ્ચે ભાગવતનું આ નિવેદન અત્યંત મહત્વનું માનવામાં આવે છે, કારણ કે તેમણે બંને સમુદાયોને શાંતિ જાળવવા અને આવા ઉશ્કેરણીજનક રાજકારણથી દૂર રહેવા આહવાન કર્યું છે. સંઘ પ્રમુખના આ નિવેદન બાદ નિવેદન બાદ પશ્ચિમ બંગાળના રાજકીય વર્તુળોમાં ગરમાવો આવી ગયો છે. અનેક સામાજિક સંગઠનોએ પણ મોહન ભાગવતના સૂરમાં સૂર પુરાવતા જણાવ્યું છે, ધાર્મિક સંવેદનશીલતાનો ઉપયોગ કરી વોટ બેંકનું રાજકારણ રમતા તત્વો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આગામી સમયમાં આ વિવાદ વધુ ન વકરે તે માટે રાજ્ય વહીવટીતંત્ર અને સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક બની છે. શાંતિ અને ભાઈચારો જાળવવા માટે રાષ્ટ્રીય સ્તરના નેતાઓ દ્વારા કરવામાં આવેલી આ અપીલની જનતા પર કેવી અસર પડે છે તે જોવું રહ્યું.
कि एक झगड़ा चल रहा था, अंत में कोर्ट के हवाले कर दिया कि भाई आप निर्णय करो। कोर्ट ने बड़ा लंबा समय लगाकर बहुत ही विचार किया होगा ना, इतना लंबा समय लगाया तो, और एक निर्णय दिया, तो वहां राम मंदिर बन गया। तो ये मंदिर मस्जिद वाला झगड़ा वहां समाप्त हो, बाबरी मस्जिद। अब फिर से बाबरी मस्जिद बनाकर उस झगड़े को रीस्टार्ट करने का ये पॉलिटिकल षड्यंत्र है, मतों के लिए हो रहा है। न ये मुसलमानों की भलाई में है, न ये हिंदुओं की भलाई में। झगड़ा खत्म हो रहा है, अच्छी सद्भावना बनेगी तो ये फिर से वो खाई चौड़ी करने का प्रयास हो जाता है। ऐसा नहीं होना चाहिए, ऐसा मुझे लगता है।